અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત ડીસાના રામજી મંદિર ખાતે અક્ષત કળશ પૂજા કાર્યક્રમ યોજાયો. અયોધ્યાથી આવેલ આ કળશ અક્ષત કળશની પૂજા કરીને તેને શહેરમાં ઘર ઘર સુધી પહોંચાડીને લોકોને આમંત્રણ આપવામાં આવશે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં બનેલ ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસમી જાન્યુઆરી યોજાનાર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક મહાનુભાવોના ઉપસ્થિત રહેનાર છે અને આ મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. લોકો આ પ્રસંગને ભવ્ય રીતે ઉજવવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે આ મહોત્સવના આમંત્રણ માટે અયોધ્યાથી અગિયાર અક્ષત કળશ અને આમંત્રણ પત્રિકા ડીસાના રામજી મંદિર ખાતે પહોંચાડવામાં આવી છે. હિન્દુ સમાજના લોકોએ ભેગા થઈ પવિત્ર કળશ અને આમંત્રણ પત્રિકાને વધાવી ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી ને ત્યારબાદ રામજી મંદિર ખાતે ભજન સત્સંગ કરી હવે આ અક્ષત કળશ શહેરના દરેક સોસાયટીને ઘરે પહોંચાડીને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે આમંત્રણ આપવામાં આવશે. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદ ડીસા વિભાગ મંત્રી કિશોરભાઈ માળીએ જણાવ્યું હતું કે વર્ષોથી હિન્દુ સમાજ જેની રાહ જોઈ રહ્યો હતો તે અયોધ્યામાં ભગવાન શ્રીરામનું મંદિર તૈયાર થઈ ગયું છે. તેનું બાવીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઉદ્ઘાટન થનાર છે, જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં ગામે ગામ આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત અયોધ્યાથી કળશ આવી ગયા છે અને આ કળશ અક્ષત કળશ લોકોના ઘર સુધી પહોંચાડીને આમંત્રણ નિમંત્રણ આપવામાં આવશે.
શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રી કિશોરભાઈ માળી. વર્ષોથી હિન્દુ સમાજ જે આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો એ રામ મંદિર પૂર્ણ થવા આવી રહ્યું છે અને એનું નિમંત્રણ ડીસા નગર સુધી પહોંચ્યું છે અને ડીસા નગરથી એ દરેક વસ્તી સહ અને દરેક ઘર સુધી આમંત્રણ નિમંત્રણ પહોંચવાનું છે. એ આજનો આ કાર્યક્રમ રહ્યો છે. એ દરેક વસ્તી સહ કાર્યકર્તાઓ ભેગા થયા છે અને અહીંથી દરેક કળશ યાત્રા દરેક વસ્તી સહ પહોંચશે અને દરેક પરિવારને, હિન્દુ પરિવારોને આવરી લઈ અને દરેક ઘર સુધી આ નિમંત્રણ પહોંચશે પ્રભુ શ્રી રામનું. અને બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામનું ભવ્ય વિરાટ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાનો છે. એ સંદર્ભ આ કાર્યક્રમ આજે ડીસા નગરમાં રામજી મંદિર ખાતે યોજાયો. જય શ્રી રામ.
જય શ્રી રામ.